ગુજરાતમાં વિદ્યાર્થીઓને છેલ્લા કેટલાક સમયથી ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શિષ્યવૃત્તિ માટે સરકારે આધાર કાર્ડ ફરજિયાત કર્યું છે, ત્યારે હાલ અનેક જિલ્લામાં આધાર અપડેટ કરવા માટે વિદ્યાર્થીઓ અને વાલીઓની લાંબી કતાર જોવા મળી રહી છે. જુઓ આધારને અપડેટમાં થઈ રહેલી હાલાકીનો અહેવાલ. આધાર અપડેટ માટે લોકોને હાલાકી, સરકારી કચેરીમાં લાગી લાંબી લાઈનો, વિદ્યાર્થીઓ અને વાલીઓ પરેશાન. શિષ્યવૃત્તિ લેવા માટે ધરમધક્કા. આ દ્રશ્યો સરકારે કરેલા એક નિયમમાં ફેરફારથી ઊભી થયેલી હાલાકીના છે. દ્રશ્યો વલસાડ જિલ્લાના છે, જ્યાં સરકારી કચેરીમાં વાલીઓ અને વિદ્યાર્થીઓ હેરાન પરેશાન છે. વાલીઓ પોતાનું કામકાજ છોડીને લાઇનમાં બેઠા છે. તેમનું કામ થશે કે નહીં તે પણ હજુ નક્કી તો નથી જ. વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ લેવા માટે આધાર કાર્ડ ફરજિયાત કરાયું છે, તેથી જ વાલીઓ અને વિદ્યાર્થીઓ આધારમાં કેવાયસી કરાવવા માટે લાઇનમાં અનેક કલાકોથી બેઠેલા છે.
રાજ્ય સરકાર દ્વારા અનેક યોજનાઓ અને અનેક સહાયો જાહેર કરવામાં આવે છે, ત્યારે અનેક સહાયો અને જે યોજનાઓનો લાભ મેળવવા માટે જે પ્રજા છે તે અનેક રીતે પરેશાન થઈ રહી છે. ત્યારે જે રાજ્ય સરકાર દ્વારા જે શિષ્યવૃત્તિ છે તેમાં આધાર કાર્ડ ઈ કેવાયસીનું ફરજિયાત કરી દેવામાં આવ્યું છે, તેને લઈને જે વાલીઓ છે અને જે વિદ્યાર્થીઓ છે હેરાન પરેશાન થઈ રહ્યા છે. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે વહેલી સવારથી જ જે આધાર કાર્ડ કેન્દ્રો છે તે આધાર કાર્ડ કેન્દ્રો ઉપર જે લાઈનો છે તે જોવા મળી રહી છે. ધરમપુર, કપરાડા સહિતના જે વલસાડ જિલ્લાના જે તમામ જે લોકો છે તે અહીં આગળ જે આધાર કાર્ડ અપડેટ કરવા માટે આવી રહ્યા છે.
સરકારે શિષ્યવૃત્તિમાં આધાર ફરજિયાત તો કર્યું છે, પરંતુ આધાર કેન્દ્રોને અપડેટ નથી કર્યા. ન તો એક પણ આધાર કેન્દ્ર વધાર્યું, જેના કારણે લોકોને પરેશાની થઈ રહી છે. વલસાડ જિલ્લાના ધરમપુર અને કપરાડા તાલુકા ખાતે આવેલા આધાર કાર્ડ કેન્દ્ર બંધ હાલતમાં છે. આ તાલુકાના લોકોએ સિત્તેરથી એંશી કિલોમીટર દૂર વલસાડ ખાતે આવવું પડી રહ્યું છે. સાથે જ વાલીઓએ આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે પાંચથી છ દિવસ સુધી આધાર કાર્ડ કેન્દ્ર પર આવવું પડે છે.
હું ધરમપુરથી આવી રહ્યો છું અને અહીંયા આધાર કાર્ડ અપડેટ અને ઈ કેવાયસી કરવા માટે આવ્યો છું. અમને શિષ્યવૃત્તિ અને જેના લાભો મળી શકે એના માટે આધાર કાર્ડ અપડેટ કરવામાં આવ્યો છે. અમે ગઈકાલથી આવ્યો છું. અમને આવવા જવા માટે તકલીફ પડે છે અને ધરમપુરમાં થઈ જાય તો સારું, એટલે વલસાડ આવવાનું ના પડે. અભ્યાસક્રમ બી અમારો બગડે છે બે દિવસથી.
કાલના કાલના આવીએ એલએસી કરવાની આધાર કાર્ડમાં, પણ અમને કહે કે અહીંયા નહીં, ત્યાં જ આવો, ત્યાં જ આવો. કે ના, બે પોયરા લઈને કાં કાં અડલાઈએ. એક તો વરસમાં બે મહિના બાકી છે. પારડીથી દુકાન પરની બરાબર આવ્યા. મારા કાંઈ સાડા ચાર વાગ્યાના અહીંયા લોઠો હાટે અડલાઈએ ને અહીંયા આઠ વાગ્યાના એટલે અહીંયા આવી રહેલા.
આધારના નવા નિયમ વિદ્યાર્થીઓનું ભણતર બગાડી રહ્યો છે અને વાલીઓને ધંધા રોજગાર અને નોકરીમાં રજા રાખવી પડી રહી છે. ત્યારે હવે જિલ્લાના ધારાસભ્યોએ કલેક્ટરને રજૂઆત કરી બંધ આધાર કેન્દ્ર ફરી શરૂ કરવા માટે માંગણી કરી છે.
વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ માટે પણ જે આધાર લિંક કરવાનું છે એમાં ખૂબ મોટી મુશ્કેલી પડી રહી છે. આખા ગુજરાતમાં પ્રશ્ન છે, એટલે ઉપરથી પણ અમે રજૂઆત કરી છે અને ખાસ કરીને અમારા ટ્રાઇબલ વિસ્તારમાં મોબાઈલ નેટવર્કના કારણે વધારે પ્રોબ્લેમ આવે છે. એ બાબતે જરૂરી આયોજન કરવા મેં ધરમપુરના પ્રાંત અધિકારી ચૌધરી સાહેબને કે જે માધ્યમિકવાળા હોય તો એને અલગથી, પ્રાથમિકવાળા હોય તો એને અલગથી, આશ્રમ શાળા વિદ્યાર્થી હોય તો એને અલગથી, એને જે આખું ડિવાઇડેડ કરીને બધાને સમયસર એ ન્યાય મળે એ માટેની સૂચના પણ આપી છે.
આધાર કાર્ડ કેન્દ્રો પર વારંવાર ધક્કા ખાવાના કારણે વાલીઓ પરેશાન થઈ ચૂક્યા છે, જેના કારણે હવે ઘણા વિદ્યાર્થીઓ અને વાલીઓએ તો કંટાળીને શિષ્યવૃત્તિ લેવાની જ ના પાડી દીધી છે.
કે એક માસથી આધાર કાર્ડોનું સર્વર ડાઉન બતાવે છે. મેં એમાં જે તે કર્મચારી જણાવે કે સર્વર ડાઉન બતાવે છે એટલે ના પાડે છે, અને પ્રાઇવેટમાં કરતા પ્રાઇવેટમાં અત્યારે નથી ચાલતું, જેથી કરી લોકો વલસાડ કલેક્ટર કચેરીએ જાય છે અને ત્યાં ખૂબ લાઈન લાગી છે. અને ઓછામાં ઓછા ધરમપુરથી લગભગ એંસી કિલોમીટર અંતરિયાળ વિસ્તારથી લોકો જાય છે. એટલે રસ્તાની હાલત એટલી ખરાબ છે તો તેમ છતાં જાય છે. પહેલા દિવસે એમને તારીખ આપવામાં આવે છે, એ પછી ત્રણ દિવસ કે ચાર દિવસ પછી બોલાવવામાં આવે છે. એ દિવસે લાંબી લાંબી લાઈન હોય તો ફરી બીજે કે ત્રીજા દિવસે બોલાવવામાં, એટલે એક આધાર કાર્ડ કાઢવા માટે ત્રણથી ચાર દિવસ નો આટા ફેરા કાઢવા પડે છે. અહીંયા લોકો રોજ લાવીને રોજ ખાવાલા છે.
સરકાર નિયમો બનાવી દે છે, પરંતુ તેનાથી કેટલી પરેશાની લોકોને થાય છે તેનો ખ્યાલ નથી રાખતી. હાલ શિષ્યવૃત્તિ માટે આધારની આ માથાકૂટ વલસાડ જ નહીં પરંતુ આખા ગુજરાતમાં જોવા મળી રહી છે. જોવું એ રહ્યું કે આ સમસ્યાનો ઉકેલ સરકાર ક્યારે લાવે છે. Umesh Patel, Zee Media, Valsad.